વંદે માતરમ, ભારત માતા કી જય. હું કૃષ્ણદેવસિંહ ગોહિલ, પ્રમુખ, પૂર્વ સૈનિક સંકલન સમિતિ, ગુજરાત રાજ્ય. આપ સર્વ જાણો છો હિંમતનગરની નિંદનીય ઘટના વિશે. મારે એના વિશે તમને વધારે નથી કહેવું, પરંતુ આ આજે હિંમતનગરની અંદર જે જોવા મળ્યું એ માત્ર ટ્રેલર છે. જો આવનારા દિવસોની અંદર ગુનેગારો ઉપર, જે લોકો ગુનેગાર છે, જે પોલીસકર્મીઓ દોષી છે, એમની ઉપર સખત કાર્ય કરવામાં નહીં આવે તો આ આંદોલન પ્રસરી અને ભારતભરમાં અમે ફેલાવશું. પણ અમને ન્યાય વ્યવસ્થા, સરકાર અને પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ છે. હજી પણ અમે બે હાથ જોડી અમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આવનારા દિવસોમાં અમને મજબૂર નહીં કરતા અને અમારી માંગણી જે છે, અમને જે ન્યાય યશપાલસિંહ ઝાલાને જે અમે અપાવવાના છીએ એ ન્યાય તમે વહેલી તકે આવનારા દિવસોમાં જો આપવામાં નિષ્ફળ રહ્યા તો આવનારા સમયની અંદર મહા આંદોલનની તૈયારી માટે પણ સરકાર તૈયાર રહે, પોલીસ પ્રશાસન પણ તૈયાર રહે એવી અમારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે, અપીલ છે.
મારું નામ સોલંકી મગનભાઈ, હું આર્મી રિટાયરમેન્ટ છું. જે સૈનિક યશપાલ સિંહ એ માટે અમે રેલી કાઢી હતી. આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા પછી કલેક્ટર સાહેબને એ બાંયધરી અમને આપી છે, જો પણ કાર્યવાહી જે યશપાલસિંહ ફૌજી સાથે જે પણ કાર્યવાહી કરી છે એ હું અહીંયા જે પણ સરકાર Sabarkanthaની, ચાહે એસપી, ડીએસપી જે પણ જે હે ને જે સૈનિકો જેને પોલીસને માર માર્યો છે એ બધા પર કાર્યવાહી થશે. ને જે પણ હું અહીંયા જે પણ ઓફિસો છે એ બધાનું નિર્ણય આપે કે જે આ એક સૈનિકને ન્યાય મળે ને એ સૈનિકને જે ન્યાય મળે ઓર એ સૈનિકને હવે નોકરી ઉપરથી ના નિકાલા જાય, કોઈ માર ના મારા જાય, એના માટે હું હજી એ મદદરૂપ છું સૈનિક સાથે, એ અમને બાંયધરી આપી છે.
કઈ માંગો મૂકવામાં આવી?
અમે માગો એ મૂકી છે કે જે સૈનિકને ઢોર માર માર્યો હતો, એ આ ઢોર માર માર્યો છે એ આમ પબ્લિક સિવિલને જોયો હતો, અમને નહોતો જોયો. અમારે તો વિડીયોમાં આવ્યો હતો. અમે બીજા દિવસ જ્યાં જ્યારે એસપી સાહેબ, ડીએસપી સાહેબ ઓર એ ડિવિઝનને મળ્યા, જે અમને એ લોકોએ જે રીતના જવાબ આપ્યો હતો એ રીતના હું એ પછી આગળ કાર્યવાહી કરી કે એક માર મારે છે એની એફઆઈઆર ફરાય છે ને એક માર ખાય છે એની એફઆઈઆર નથી ફરાતી. એટલે હું આખા ભારતની અંદર એ કહેવા માગું છું ઓર ગુજરાતમાં એ કે જો બી એસી એવો કાર્યવાહી થાય કે આ તો સૈનિક હતો, એક ટ્રેનિંગવાળો હતો, એને આટલો ઢોર માર મારવામાં આવ્યો. કાલે એક સિવિલિયન છે, એક ગરીબ માણસ છે, એને મારીને આ કોઈક નાળા નદીમાં ફેંકી જાય તો આ સરકાર તો કાલ માને નહીં. એટલે આ સરકારને મારે કહેવું છે કે તમે જે પણ કાર્યવાહી કરો, એક આ ફૌજીને જે ઢોર માર માર્યો છે એને જોઈ તમારે કાર્યવાહી કરવાની છે.